તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. ના વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. અને મિત્રો, આજે આવી છે આપણે પાણી વાળવા યાર વાળીએ. તમને ખબર જ છે બાજરીથી ના. હા, તો કાંકમાં લીધો હીવો અને પાવડો અને ભૂંગળું બધું લઈ જવું પડે મારો ભાઈ, ના કંઈ હોય નહીં. તો ફાઇનલી મિત્રો, પાણી પાણી કંઈક આવી ગયું છે આપણું. તો ચાલુ થઈ ગયો બંબો, તમને દેખાય હું દેખાડું મારો ભાઈ. હા, તો બંબો આવવા મળ્યો તો ઠેઠ અમે પગ ગયો, એ બાજુથી પીત પીત એન આવશે. તો આપણે જઈએ મારો ભાઈ એ બાજુ, એટલે બહુ પાણી વીયું જાય લાટ બધું. અહીંયા મિત્રો આપણે મેં કીધું અહીં હું જો તમે, કેમ કે મારો ભાઈ મેકવો પડે તો પાણી મરે એટલે પાણી ઠંડુ રહે હું, કેમ કે શેર તડકો બહુ હતી એટલે મારો ભાઈ પાણી પીવા મેકી દીધો, પાણી ઠંડુ રહે. કેમ કે અહીંયા તો બીજું હોય નહીં હોય, પણ આ બહુ પીવાય એવું નહીં એટલે આપણે મેકી દીધું. અહીંયા મિત્રો આંબો તો અહીંયા આપણે પાઈ દીધો, જો તમે મસ્ત મજાનું ખામણું કરીને પાઈ દીધું. જો અહીંથી આપણે ફોડ નાખ્યું હતું, ફોડીને પાઈ દીધો મારો ભાઈ. કેમ કે આંબો અહીંયા પડખે સોંપેલો છે મારા આવડે, મારા મામાના છોકરા એને તો પાવ તો પડે જ ત્યારે, પાઈ તો કંઈક મોટો થાય કેરી બીરી ખાવા દે મારો ભાઈ. તો આ એક કેરો ભરાઈ ગયો મારો ભાઈ, તો મસ્ત મજાનું જો આ બધી પગી ગયું. બીજા કેરે આવે છે પાણી બહાટી. હા, કેટલું કાંઈ ખાવે પડો. હા મિત્રો, હું આપણો તો આડો થઈ ગયો મારો ભાઈ. તો એ કે મારે ના રહેવું જ નહીં મારો ભાઈ, એ કે મારે આમ જવું. તો ભાઈ આપણે લઈ લઈએ મારો ભાઈ, એકલાને તો રખે નહીં યાર, મજા ન આવતી હોય એને એકલાને શું લાગે તમને. લઈ લઈએ. અહીં તો કેટલો પીણો ભેગો થઈ ગયો હતો. અહીં હું આડો પડ્યો ને ધોઈ ધોઈ ના ભેગો થઈ ગયો બોલો. તો અહીંયા યાર મેં કીધી ઓલી બધું મેં એવું લાગે મને. અહીંયા મેં કીધી શું કેવું મિત્રો તમારું, અહીં મેં દો ને
નહીં.
અહીં મેં કીધી ગારામાં કાંઈ વાંધો નહીં, અત્યારે લાગે એટલે પી લેવું આપણે. તો ફાઇનલી ગેસ તમારા ભાઈને ચડી છે બીજો શું હતો. આને મિત્રો ભરીને મેકી દઈએ, કેમ કે લેટ બેટ આવી ગયો ને તો પીવો કાયમ કાયમ આવે યાર. તો આને ભરી લઈએ આપણે, ડાયરેક્ટ બબેલે ભરવા થાય છે તો આમ. હા મિત્રો, ભરાઈ ગયો આખે આખો, જો તમે મસ્ત મજાનું. તો આને ભરીને આપણે હવે મેકી દઈએ અહીં નહીં જ. આને મિત્રો અહીં મેકી દઈએ અહીં નહીં પાણીમાં, કેમ કે પાણી ઠંડુ ને ઠંડુ રહે. તો ફાઇનલી મિત્રો ઓલી બાજુની ઓટી પી ગઈ છે ને આપણે સડાઈ દીધું છે આ બાજુ, આ બાજુની ઓટીમાં પાણી. તો જો સડાઈ દીધું ને મિત્રો, જો આ કેવું અહીંથી પાણી આમ આવે ને અહીં વળીને પાછો આમ જાય બોલો. એ મારું દીકરું કેવું બોલો, સારું કે અમારે પહેલાં પાણી આમ આવે ને પછી પાછું એમ ને એમ આમ જવું એટલે બહુ કહેવાય. તો ફાઇનલ ગેસ વાગી જશે 5 યાર. તો એ મારો ભાઈ લેટ ગઈ નહીં, 4 વાગે 4:30 વહી જવાની હતી, પણ તોય ગઈ નહીં મારો ભાઈ. 5 વાગ્યા થાકી ગયા પાણી વાળવે, કારણ કે ભાગવું યાર લેટ વહી જાય તો સાતી નહીં, શું કરવું યાર, વાળવું તો પડે જ યાર પાણી. મેકીને તો કંઈ જવાય નહીં, નકર નાકા ફૂટી થાય, ફૂટી જાય. ઘડીક વાળીએ પછી વહી જ જાય મિત્રો, તા જાય તો કરી જ લઈને. તો હાલો ઘડીક વાળીએ પછી વહી જાય ઘેરે. તો ફાઇનલી મિત્રો લેટ વહી ગઈ છે, 100 વાગે ગઈ મારો ભાઈ, 100 વાગે બોલો, 100 વાગે ગઈ યાર, મજા નહીં આવતી કંઈ. આપણે તો ભાગીએ હવે.
આ પાડ ઉપર હાલીએ, હલાય નહીં પણ હાલીએ. શું કરું એ તો આમને ફરવા જઈએ તો આગું પડે મારો ભાઈ. ત્યાં વહી જઈએ, સપ્લાય પડે અહીંયા. સપ્લાય લેવા તો જવું જ પડે મારો ભાઈ. તો સપ્લાય વપ્લાય લઈ આવીએ હવે. એમાં ખૂદતા તો એવું લાગે, ખૂદતા તો નથી પણ આમ પોસો પોસો મારું. તો મિત્રો આવતા તો આવજો, પણ અહીંયા હવે શું કહેવાય, કેરો પલ્લી ગયેલા છે. જો વટવું કેમ ઓલી બાજુ છે, આ બાજુ છે, જવું તો જવું તા હવે. ઓલી બાજુ આંટો મારી પેળ હોય તો આડી એમ. તો ફાઇનલ કે અહીંયા એક પેળ છે જવો, પણ બહકી ગયેલી છે એટલે ધીમે ધીમે હાલવું પડશે ને કે પેળે બેસી જાય ને આપણે બેસી જવું. ઘરવાળા પગથી આપણે ધોઈને આવ્યો પાછા જવું આમ તમે ઘેરથી ધોવાનો પડે ને એમને સપ્લાય પીડા ઓલી બધું. તો ફાઇનલી મિત્રો લેટ બેટ કંઈક વહી ગઈ છે, વાગી જશે 100 યાર. મને એમ કે 4 4:30 વહી જાય, પણ 4:30 નો જ યાર. 100 વાગે ગઈ મારો ભાઈ, થાકી જાવ યાર. તો ભાજી ઘેરે સપ્લાય વપ્લાય પહેરી લીધા છે, ઓલી બધું પીડા હોય સપ્લાય પહેરી લીધા ને ભાજી મારો ભાઈ ઘેરે. મોડું થઈ ગયું યાર, 100 વાગી ગયા. ઓહ, બહુ મોડું થઈ ગયું. હા, તો ભાજી હું પીડે ઓલી બાજુ તો લેવા જવાનું છે આપણે. હું બી હું લઈ લઈ પછી ભાગ્ય મારો ભાઈ હળવા ભારે, હળવા ભારે તો નહીં યાર, સપલા હોય પગમાં, હિંવ હલ હોય, હિંવ હાથમાં હોય, હળવો ભારે થોડો કહેવાય યાર, ભારું કહેવાય મારો ભાઈ. તો આ પાણી અમારો ભાઈ એટલું પાણી તો લઈ તો જવું જ પડે, ઢોળાય તો નહીં, કેમ કે વેસા તો નમાતો હોય મારો ભાઈ. તો ભાગ્ય મારો ભાઈ ઘેરે આવે, ઓછા ભારે હળવા ભારે ગમે એમ. તો ફાઇનલી મિત્રો આપણે પાણી વાળતા વાળતા વહી આવશે મારો ભાઈ. બપોર પછી સા નહોતો ભેળો યાર, આવીને જો સા લઈને તો છે ડાયરેક્ટ ગરમ કરીને યાર. આપણે એટલું બનાવે તો બનાવી તો કોણ દે મારો ભાઈ, હા તો એ ગરમ કરીને પીએ મારો ભાઈ ને આપણે.
બનાવીને તાર રાખ્યો, બોલો આવે તો ખોટી ન થવું પડે ને ડાયરેક્ટ પાઈ દઈએ એમ.
શાબાશ બેટા. હા ભાઈ, હા ભાઈ, બનાવવાનો તાર નતો ભાઈ, આપણે પીલ ધેરે તો 3-4 વાગે પીલતો છે, આપણે ગરમ કરીને પીએ મારો ભાઈ. તો અહીંયા મારે કાનજીભાઈ કેવાડા ભાઈ સલો બેલું પાડતા હે ભાઈ, મારા બાબા એક મોળતા હે ભાઈ, મોળો ભાઈ.
આવજો બધા ઘીસોડાનું શાક ખાવા.
ભાઈને એને મોળતા નહીં આવડતું મારા બાબાને, બોલો શું કરવાનું?
આવડે હો.
આમ ઉનાળે કેવા આમ જો લાંબા થાય, જો કેટલા લાંબા થાય.
હા હા, ઓહો.
અમારા ઘરના નહીં હો ભાઈ, વેચતા લાવેલા છે.
अच्छा।
બેન કન્ના ને બેન કન્ના હે, એના કન્ના હે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હવે વેસતા લાવેલા મારો ઉપર શોખ મળી મારો ભાઈ. મારા ભાભીને મોળતા આવડતું જ નહીં, કેવડા કેવડા બટકા કરે
આમ જો આવ નાના ના યાર.
તો એવડે એવડા ન હોય, થોડાક મોટા કરે એમ કહું ભાઈ હું.
बड़ा हरामी हो बेटा।
મારા ભાભી આવ નાના નાના બટકા કરે બોલો.
એવડા એવડા હોય તો.
શીખવાડવું પડશે મારો ભાઈ. કાનાભાઈને નહીં આવડતું ભાઈ, તો મારા ભાભીને કંઈક મોણ લાગશે ભાઈ. શાક બનાવવાને ઘીવડાને બટેટાનું કે
નહીં હો, એકલા
એકલા ઘીવડા ખાવું ને આવજો મિત્રો.
ઘીવડાનું રીંગણાનું બનાવો, ઘીવડાનું રીંગણાનું.
રીંગણું હોવું જોઈએ ને.
ભાઈ ઘરની રીંગણી હે પણ ભાઈ રીંગણાની
ઘીવડા જ બનાવશે કેમ થાય?
બનાવાય કે ન બનાવાય કેજો કોમેન્ટમાં.
એનું શું?
ડુંગળીનું ને ઘીહોડાનું. અમારે આ એમ કે ઘીહોડાનું ને ડુંગળીનું શાક બનાવવું એ બનાવાય કે ન બનાવાય કેજો કોમેન્ટમાં.
मैं नहीं बताऊंगा।
ભાઈ મારા ભાભી કેમ ભાઈ કોમેન્ટમાં કહેજો ભાઈ, બનાવે કે ન બનાવે.
ગમે શાક હાલે તો રાઈટનું.
હાલે.
જાહેરનું ભાઈ ગમી સકાલ હાલ તો ભાઈ મોણ કેવડા મોણ નાખી ગઈ. તો ફાઇનલી મિત્રો, આપણે આવીએ છીએ ઘરે અને મારો ભાઈ હું કંઈ વખા નહીં કરતા, આમ કંઈ ખડકી છીએ બધા પૈસા પોળાના ઢીગલા કરીએ મારો ભાઈ. આપણે કરવા મળી ઢીગલા ને મારા બાબો ગયો છે, બબ્બે પોળા લઈ જાય છે મારો ભાઈ. આપણેથી બબ્બે લઈ જવાનું થાય છે, તો મારા બા લઈ જાય છે બબ્બે પોળા ભાઈ માથે ચડાવી. આપણે મિત્રો લઈ લઈ બે, કેટલા નાખવાની ખબર નહીં આપણને. પસા પસા પોળાના ઢીગલા કરવાના હોય એમાં એવું હોય બધું. તો હાલો ઢીગલા કરવા મળીએ હવે. તો ફાઇનલી ગેસ નવો દિવસ ઉગ્યો છે ને યાર, હજી કંઈ ધારથી રી નથી મારો ભાઈ, કેમ કે પવન જ નહોતો યાર. 3 દિવસ થયા બોલો, 3 દિવસ થયા તો એ ધાર ન થઈ રહી મારો ભાઈ, કેમ કે પવન જ ન હોય બોલો. તો કંઈક પવન બવન આવે ને તો એટલી એટલી આપણે ધાર કરવાની બાકી છે. તો એટલો ઢીગલો ખાલી નાનો એવો તો બે તગારા, બે તગારા બાકી મારો ભાઈ. પણ પવન આવે તો થાય ને મારો ભાઈ, પંખાથી શું કહેવાય વવલાતું નહીં મારો ભાઈ, વાવી નહીં કહેવાય આપણે. તો ફાઇનલી મિત્રો, આ છે કંઈક કાંધો પીસું કહેવાય મારો ભાઈ. આને લઈ જવું વાડીમાં યાર, કેમ કે આમાં એને વજન મારો ભાઈ દુનિયાનું હોય, વજન હોય એટલે કે આ દાણા હોય આમાં, એટલે ઉડે નહીં મારો ભાઈ. પવન હોય ને તો ઉડે, બાકી ઉડે નહીં. આપણે લઈ જવું તો વાડીમાં મારો ભાઈ, તે ફાટે ફાટે વાંહે ખંભે નાખીને, ખંભે નાખીને લઈ જવાનું છે વાડીમાં. ના તાર કરવા જવાનું છે મારો ભાઈ. તો હાલો ઉપાડીને લઈ જઈએ વાડીમાં. અહીં પવન નહીં એટલે ભાઈ થાય તો નહીં ધારા મારો ભાઈ, એટલું જ રૂ ખાલી. આ એક ગાડી છે, ગાડી જ નહીં અત્યારે છૂટું પીડું બાંધવાની છે. અહીંયા છે, અમે છે, અમે છે, ત્રણ ચાર ગાડી જેવું છે. તો મારો ભાઈ લઈ જવું ઉપાડીને આપણે વાડીમાં. તો ફાઇનલી મિત્રો, આપણે લઈ લીધી છે હાવણી કચરો થેલી મારો ભાઈ. કેમ એ જીવો હોય કાંખમાં તો મારો ભાઈ, કાંખમાં તો હાવણી કેમ એ, બાકી તો મસ્ત મજાની હાવણી. જઈએ આપણે. ફાઇનલી મિત્રો, આપણે લીધી છે ગાડી મારો ભાઈ, ડોકે આમ તેમ હલતી ને મારો ભાઈ, ભારું કઈ દુનિયાની. તો ફાઇનલી મિત્રો, જો આપણે કામકાજ પૂરું થઈ ગયું મારો ભાઈ. બે ત્રણ બાસકા વેવી નાખ્યા, એક બાસકું છે, તગારું છે ઠેલીમાં છે, બાકી તાપડાને હોય આપણે લેવા આવવાનું, આ પેલા ચડાવી દઈએ. આખ લઈ લીધું છે મારો ભાઈ ખંભે યાર, કેમ કે માથે માથે ડૂકી જાય મારો ભાઈ. તો હાલો આપણે વેવા મળીએ મારો ભાઈ પાછા અહીંથી અહીંથી અહીં મારો ભાઈ. બોલો શું કરવું આમ? તો ફાઇનલી મિત્રો, આપણે વ્યવસ્થિત આ ખેતરમાં મારો ભાઈ વાવેલી આવી રીતે વાવલવાનું હોય તો આપણે વાવેલી આ કઈ ગધેડા ગધેડા જવું સારું જ નહીં થતું બોલો. એ દુકાના ઘડીક આયન ઘડીક આયન ફરીએ બોલો, વાહ હરખો આવતો નહીં, ગળામાં ગળી ગઈ જાર યાર. પવન યાર આવતો નહીં, ઝોટે ઝોટે આવે, કઈ મજા નહીં આવતી. જોવો તમે કેમ હે પણ આવું કંઈક છે ધડા ગધેડે જવું, આમ કંઈક દાંડલા ને બાંડલા ને એવું બધું છે અમારો ભાઈ. અમે 3 દી વાવેલી બોલો, ખડું ખાલી જ નહીં થતું, શું કરવું બોલો. પવન ધાર્યો આવે ને મારો ભાઈ એટલે વાર લાગે. હું આપણે કામકાજ ચાલુ છે, જોવો તમે, એક હાથમાં ફોન એક હાથમાં કાતરો, કેમ એ બાકી હળવો છે એટલે મિત્રો એક હાથમાં કાતરો રહ્યો, બાકી રે નહીં બાકી. આગળ અમારે બોલો ભાઈ આવે ગુણો લઈને પછી ભરવાય નહીં અમારો ભાઈ. હું દેખાડી તમને બિના રહેતો વિડીયોમાં. આપણે તો ભરવાનું કામકાજ ચાલુ કરી દીધું મારો ભાઈ. આ તમને વાંહે દેખાય કે ભરી જ દીધા, 10 11 ભરી દીધા. તો આ ભરી દીધા. અહીંયા અમારે ભરવાનું કામકાજ ચાલુ છે. તો ઘણી ઘણી નાખવા પડે અમારે ભાઈ, માણા નાખે 12, 12:30. આ પછી ચોખાઈ યાર, કાંટો તો હોય ને ચોખાઈ તો જાય, પણ તોય ઘણી ઘણી નાખી. તો આમ ફાઇનલ ગેસ માં તમને દેખાય ને એટલી ઠેલી ભરાણી છે. કેટલી ભરાણી ગણીને મારો ભાઈ ગણીને પછી તમને કહે ને આ એટલી બાકી છે. તો બે ઠેલી થાય કદાચ. ને આ ઠેલીઓ મિત્રો શાલી ઠેલી લાવ્યા એમાં જો આ તો જોવો મારો ભાઈ, આ ઠેલી કઈ સામે મારો ભાઈ, જોતા આમ કેવડી ઠેલી ભાવ ખોબા જેવડી ઠેલી મારો ભાઈ, આમાં થોડી સામે મારો ભાઈ. તો આ મારા બોલુભાઈ લેવા યાર, કોરડાથી લેવા યાર, જાહેર દેવાની છે, નાથી જ લેવા હતા. શાળી ઠેલી લેવા, એમાં ત્રણ કે કાવડી નનકી નનકી નીકળી મારો ભાઈ. એમાં કઈ 12 માણસ થોડી સામે મારો ભાઈ, બીજી લાવવી પડે. તો ઘરની ઠેલી નાખશું પા. ને આગળ કેટલી ઠેલી છે ને આગળ ડીશમ બીશમ આવે, ડીશમ એટલે કે સોટા હાથી મારો ભાઈ, તે ભરી લેવું આપણે. પછી બા મળીએ મારો ભાઈ, બને રહેજો વિડીયોમાં. ફાઇનલી મિત્રો સોટા હાથી આવી જશે મારો ભાઈ. આપણે ઢીંગલા મારો ભાઈ વાહ હે. હા તો ફાઇનલી મિત્રો આ સોટા ત્યાં વટે મારો ભાઈ વટી જાય એવું લાગે મારો ભાઈ. ઠીક આવે ને મજા આવે મારો ભાઈ બહુ એટલે બહુ. આ પાંદડું બાંદડું આપતા કે જોવો તમે મજા આવે. હવે મિત્રો ઉતરી જાય યાર ઠીક જાય કોક બા મારો ભાઈ. મિત્રો આપણું સોટાથી ભરાઈ ગયું છે, જોવો તમે. આ ઠા ઠાય ને પડતી તો મારા ભાઈ નીકળી જાય કે નહીં નીકળે ખબર નહીં, મારા બધા ઊભા જોવા માટે જોવો તમે. આગળ નીકળે એટલે હું બતાવું તમને. આ બોલેરો છે મારા મહેશભાઈનો, બે ગાડીઓ આવી ગયું અહીંયા જોવો. કેમ એ પણ જો અહીંયા મહેશભાઈ બધા ઊભા છે જોવો તમે. આ અમારા જયંતિભાઈ કાઢે ભાઈ, નીકળે કે નહીં નીકળે ખબર, નીકળી જાય ભાઈ કે નીકળી જાય તો હાલો આપણે જોઈએ હવે. આ પપોડા કાઢી નાખે જોવો મિત્રો, જોવો. તો ફાઇનલી મિત્રો આપણે હાલ્યા જઈએ છીએ મારો ભાઈ, જોવો તમે. સોટાથી લઈને મારો ભાઈ દુનિયાનો વજન માઇન્ડ માઇન્ડ હાલ્યા જોવો તમે. આ એટલે કંઈક ઝાડ છે જોવો તમે, આવું બધું હોય મારો ભાઈ. હા મિત્રો ફોટિયા ફોટિયા કંઈક દેખાતા હોય જોવો તમે, મસ્ત મજાના યાર. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચીએ છીએ. મારો ભાઈ થઈ ગયું છે મોડું યાર, અંદર થઈ ગયું યાર, ઝાર ઉતારવા ગયા તમને ખબર જ છે કોરડા. તો જો આપણે વીએમસી ઘરે ને યાર પીસી સા જો હા યાર વાળું તમે ચા ન પીએ મારો ભાઈ તોય તમને ખબર છે.
આપણી ચા કેમ નારું જયંતિભાઈ આવે તે તૈયાર જ હોય કે બનાવેલી?
હવે મારા ભાભી એમ કે ભાઈ આપણે જયંતિભાઈ જેવા આવે ને એવા ચા બનાવેલી તૈયાર જ હોય એમ. તો હાસી વાત છે ભાઈ, એ વાત મારા ભાભીની 100% હાસી. ને મિત્રો તમને ખબર જ છે આપણે સાના દેવાના યાર, તો 1 કિલો વજન વધી ગયું બોલો. બહુ ચા પીને તો વજન વજન વધે નહીં, ઘટે હોય પણ તો વધે બોલો. આપણે ચા બા પી લઈને પછી જમી લઈએ મારો ભાઈ, પછી વિડીયો એડિટિંગ કરવાનો છે. તો વિડીયો પૂરો કરી દેવું ભાઈ, શું કહેવું તું?
હા, પૂરો જ કરી દેવાય ને, કાલ નવો.
તો ભાઈ મારા ભાભી કે આ વિડીયો પૂરો કરી ગયો. તો ભાઈ ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો મારો ભાઈ. બીજું તો કંઈ વધારે કેવું નહીં. લાઈક કરી દેજો, એક સબસ્ક્રાઈબ કરી દેજો. હમણાં તો ચા બા પી લઈ. જય માતા, જય દ્વારકાધીશ. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં. કે બાય બાય.